નવરાત્રીમાં માતાના વિવિધ સ્વરૂપો. નવરાત્રીમાં માં દુર્ગાના વિવિધ સ્વરૂપોની પૂજા થાય છે. નવ દિવસના આ પર્વમાં માતાજીના નવ સ્વરૂપની પૂજા થાય છે. ત્યારે જાણો માતાજીના આ નવ સ્વરૂપો વિશે અને તેનું મહત્વ વિશે. નવરાત્રીના પહેલા દિવસે માતા શૈલપુત્રીની પૂજા થાય છે. મા પાર્વતી માતા શૈલપુત્રી હિમાલય રાજાની પુત્રી છે. માતા નંદી પર સવારી કરે છે. તેમના જમણા હાથમાં ત્રિશૂળ અને ડાબા હાથમાં કમળનું ફૂલ છે. નવરાત્રીના પહેલા દિવસે લાલ રંગનું મહત્વ છે. નવરાત્રીના પહેલા દિવસે ઘટ સ્થાપના પૂજનનું પણ વિધાન છે. નવરાત્રીનો બીજો દિવસ માતા બ્રહ્મચારિણીની પૂજા થાય છે. માતા બ્રહ્મચારિણી માતા દુર્ગાનું બીજું સ્વરૂપ છે. એવું કહેવામાં આવે છે કે જ્યારે માતા પાર્વતીજી અપરિણિત હતી ત્યારે એમને બ્રહ્મચારિણીના રૂપે ઓળખવામાં આવતા હતા. નવરાત્રીના ત્રીજા દિવસ માતા ચન્દ્રઘંટાની પૂજા કરવામાં આવે છે. પૌરાણિક કથા મુજબ એવું માનવામાં આવે છે કે મા પાર્વતી અને ભગવાન શિવના વિવાહની દરમિયાન એનું નામ પાડવામાં આવ્યું હતું. નવરાત્રીના બીજા દિવસે પીળો રંગનું મહત્વ આપવામાં આવે છે. નવરાત્રીના ચોથા દિવસે માં કુષ્માંડાની આરાધના થાય છે. શાસ્ત્રોમાં માતાજીના રૂપનું વર્ણન કરતા જણાવવામાં આવ્યું છે કે માતાના માતા કૂષ્માંડા વાઘની સવારી કરે છે અને તેમની આઠ ભુજાઓ છે. પૃથ્વી પર થનારી લીલોતરી માતાના સ્વરૂપના લીધે છે, એટલે આ દિવસે લીલા રંગનું મહત્વ હોય છે. નવરાત્રીના પાંચમા દિવસે માં સ્કંદ માતાની પૂજા થાય છે. પૌરાણિક શાસ્ત્રો મુજબ ભગવાન કાર્તિકેયનું એક નામ સ્કંદ પણ છે. સ્કંદની માતા હોવાના લીધે માતાનું નામ આ પડ્યું હતું. તેમની ચાર બાજુઓ છે. નવરાત્રીના છઠ્ઠા દિવસે માતા કાત્યાયનીની પૂજા થાય છે. માતા કાત્યાયની દુર્ગાનું સ્વરૂપ છે અને નવરાત્રીના છઠ્ઠા દિવસે માતાના આ રૂપને પૂજવામાં આવે છે. માતા કાત્યાયની સાહસનું પ્રતીક છે. તે શેર પર સવાર હોય છે અને તેમની ચાર બાજુઓ છે. આ દિવસે કેસરી રંગનું મહત્વ હોય છે. નવરાત્રીના સાતમા દિવસે માતા કાલરાત્રિની પૂજા થાય છે. નવરાત્રીનો સાતમા દિવસે માતાના ઉગ્ર રૂપ માતા કાલરાત્રિની આરાધનાનું હોય છે.
મા કાલીના સ્વરૂપની આ દિવસે પૂજા થાય છે. મહાગૌરીની પૂજા નવરાત્રિના આઠમા દિવસે થાય છે. માતાનું આ રૂપ શાંત અને જ્ઞાનની દેવીનું પ્રતીક છે. નવરાત્રિના અંતિમ દિવસે માતા સિદ્ધિદાત્રીની આરાધના થાય છે. એવું કહેવામાં આવે છે કે જે કોઈ પણ માતાના આ સ્વરૂપની આરાધના કરે છે તેને ત્યાં લક્ષ્મીનો વાસ થાય છે.